નમસ્તે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર સાત, રાશિઓની તુલના, જેમાં આપણે મિત્રો પ્રેક્ટિસ વર્કને સોલ્વ કરી રહ્યા છે. પ્રેક્ટિસ વર્કની અંદર આપણે આ ચેપ્ટરના આ ચેપ્ટરમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ એક અને સ્વાધ્યાય સાત પોઈન્ટ બેને પૂરા કરાવ્યા છે. હવે આપણે આવી ચૂક્યા છે સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણની અંદર. મિત્રો, સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આમાં આપણે બેંકમાં જવાનું છે, બરાબર છે ને? હા, સાચી વાત છે, આપણે બેંકમાં જ જવાનું છે. એટલે કે આ સાત પોઈન્ટ ત્રણમાં મિત્રો આપણે વ્યાજની ગણતરી કરવાની છે. સાદું વ્યાજ કોને કહેવાય, ચક્રવૃદ્ધિ વ્યાજ કોને કહેવાય, એની આપણે ગણતરી બધી કરવાની છે. આ વિડીયોમાં આપણે સાત પોઈન્ટ ત્રણમાં પ્રેક્ટિસ વર્કની અંદર દાખલા નંબર એકથી લઈને ચાર સોલ્વ કરીશું, જેમાં તમને સાદું વ્યાજ કોને કહેવાય એ સમજાવીશ, ચક્રવૃદ્ધિ વ્યાજ કોને કહેવાય એ સમજાવીશ, એની બેઝિક થિયરી, એના સૂત્ર અને ત્યાર પછી આપણે કરવાનું છે. ચાલો, સૌથી પહેલાં મિત્રો તમને સમજાવી દઉં કે ભાઈ સાદું વ્યાજ કોને કહેવામાં આવે. સાદું વ્યાજ કોને કહેવામાં આવે? તો મિત્રો કોઈ એક રકમ છે ને, એ કોઈ એક રકમ પર મુખ્ય જે આપણે રકમ મૂકીએ છીએ ને, સમજો કે હું બેંકમાં એક હજાર રૂપિયા મૂકું છું, હું બેંકમાં મિત્રો એક હજાર રૂપિયા મૂકું છું, તો એક હજાર રૂપિયાનું જો દસ ટકા લેખીએ મારે વ્યાજ જોતું હોય, દસ ટકા લેખે, તો એક હજારના દસ ટકા કરીએ આપણે. એક હજારના કેટલા કરવાના છે મારે? દસ ટકા, એટલે દસ અને છેદમાં આપણે સો મૂકીએ છીએ, તમને ખબર છે. આવી રીતે બે જીરો કેન્સલ, આ બે જીરો કેન્સલ, તો દસ ગુણ્યા દસ એટલે સો થાય. મતલબ કે એક હજાર રૂપિયાનું દસ ટકા લેખી વ્યાજ કેટલું આવ્યું? સો રૂપિયા આવ્યું. તો મિત્રો બીજા વર્ષે પણ આનું વ્યાજ દસ હજારના કેટલા આવશે? સો રૂપિયા જ આવશે. ત્રીજા વર્ષે પણ આનું વ્યાજ કેટલું મળે? સો રૂપિયા જ મળે. મતલબ કે વ્યાજ જે ખરું ને મિત્રો, આપણી જે પહેલા વર્ષે મૂકેલી રકમ એના પરથી જ મળે, એના પરથી જ મળે. આને આપણે કહીશું સાદું વ્યાજ. આને શું કહેવામાં આવે? સાદું વ્યાજ કહેવામાં આવે. પણ ચક્રવૃદ્ધિ વ્યાજ કોને કહેવામાં આવે? તો કે ભાઈ ચક્રવૃદ્ધિ વ્યાજમાં સિસ્ટમ કંઈક અલગ હોય છે. જેમ કે એક હજાર રૂપિયાનું પહેલા વર્ષનું વ્યાજ દસ ટકા કર્યું તો કેટલા આવ્યા? સો રૂપિયા. તો હવે આ સો રૂપિયા જે છે મિત્રો એ એક હજારમાં એડ થઈ જાય, એટલે કે અગિયારસો રૂપિયા થઈ જાય. અને હવે આપણે અગિયારસો રૂપિયાના દસ ટકા ગણવાના, તો અગિયારસો રૂપિયાના દસ ટકા ગણીએ આપણે તો કેટલા આવે? તો તમે જોઈ શકો અગિયાર ગુણ્યા દસ કરો એટલે એકસો ને દસ. તો અહીંયા બીજા વર્ષે મને એનું એકસો દસ રૂપિયા વ્યાજ મળશે. કિંમત મારી કેટલી હતી? તો કે હજાર રૂપિયા હતી. હજાર રૂપિયાની પહેલા વર્ષે કિંમત અગિયારસો થઈ ગઈ, કારણ કે સો રૂપિયા ઉમેરાઈ ગયા. હવે બીજા વર્ષે જે કિંમત પૈસા ઉમેરાયા ને મારા બેંકમાં, તો એ બેંકના પૈસામાં ફરી દસ ટકા મને મળશે, એટલે એકસો ને દસ રૂપિયા વ્યાજ ચડશે. હવે ત્રીજા વર્ષે ત્રીજા વર્ષે અગિયારસો રૂપિયામાં ફરી પાછા એકસો દસ ઉમેરાશે, તો અગિયારસોમાં આપણે એકસો દસ ઉમેરો એટલે બારસો ને દસ રૂપિયા. અને આ બારસો દસના ફરી દસ ટકા આપણે કરીએ તો બારસો દસના દસ ટકા આપણે કરવા હોય તો જો કરીએ, આ બે જીરો કેન્સલ, આ જીરો કેન્સલ, એકસો ને એકવીસ રૂપિયા. જુઓ તમે મિત્રો, જો વ્યાજ દર વર્ષે કિંમત પહેલાં કેટલી મૂકી હતી? તો કે ભાઈ એક હજાર રૂપિયા જ મૂકી હતી, બરાબર છે ને? પણ ધીરે ધીરે વ્યાજ, આ વ્યાજ ઉમેરાય છે, એટલે કે વ્યાજનું પણ આપણને વ્યાજ મળે એવું કહેવામાં આવે. એટલે વ્યાજનું પણ વ્યાજ મળે ને એને આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ કહીએ છીએ. જેમ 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 વર્ષો વધે ને તેમ તેમ આ વ્યાજની જે કિંમત છે એ વધતી જાય છે, વધતી જાય છે. તમે લોકોએ મિત્રો શેર માર્કેટ તો સાંભળ્યું હશે, શેર માર્કેટ બરાબર છે ને? તમે પોતે તો નહીં જ કરતા હોય અને તમારે કરવું પણ ના જોઈએ, એના માટે ચોક્કસ સમજણ આવી જોઈએ અને એના પછી શેર માર્કેટમાં પડાય. પણ મિત્રો જે લોકો શેર માર્કેટમાં તમારા માતા પિતામાંથી કાં તો તમારા કોઈ પણ જે મોટા વડીલ છે ને એમને તમે એકવાર ખાલી પૂછજો કે એસઆઈપી, બરાબર છે ને, એસઆઈપી તમે કરો છો તો એસઆઈપીનું શું હોય છે? તો મિત્રો એસઆઈપી એકચ્યુઅલમાં આ જ છે. એસઆઈપી છે ને એકચ્યુઅલમાં આ જ વસ્તુ છે. આપણને વ્યાજનું વ્યાજ, આપણને વ્યાજનું વ્યાજ, વ્યાજનું વ્યાજ જ મળતું રહે છે. એટલે જેમ જેમ વર્ષો વધે ને તેમ તેમ મિત્રો આપણી જે રકમ છે ને એ વધતી જાય છે. ક્લિયર છે બધાને? ચાલો, આટલી આ વાત બધી બેઝિક હતી. હવે આપણે આપણા દાખલા ઉપર વધીએ છીએ. સાદું વ્યાજ મિત્રો સેમ ટુ સેમ બધાય વર્ષે રહે, પણ ચક્રવૃદ્ધિ વ્યાજ ધીરે ધીરે વધતું જાય છે. ક્લિયર? ડન છે? ઓકે, ચાલો શરૂઆત કરીએ આપણે. હવે મિત્રો આ સાદું વ્યાજ શોધવું હોય ને સાદું વ્યાજ, તો એના માટે પણ એક સૂત્ર છે. આપણે દાખલા લખતા જઈએ ને પછી તમને સમજાવું. તો સાદા વ્યાજનું સૂત્ર યાદ રાખી લેજો. સાદા વ્યાજને મિત્રો સિમ્પલ ઇન્ટરેસ્ટ કહેવામાં આવે છે, એટલા માટે સાદું વ્યાજને આપણે એસ આઈ કહીશું. શું કહીશું? એસ આઈ બરાબર પી આર ટી એના છેદમાં સો. આ સાદા વ્યાજનું સૂત્ર છે. સાદું વ્યાજ બરાબર પી આર ટી છેદમાં સો. પી એટલે શું લખાવું છું, ચિંતા ના કરો. આર એટલે શું લખાવું છું, ચિંતા ના કરો. અને ટી એટલે શું એ પણ તમને લખાવું જ છું, ચિંતા ના કરો, ઉતાવળ ના કરો. ચલો મિત્રો, પી એટલે આપણી જે મેન રકમ છે ને એ પંદર હજાર રૂપિયા, એ આપણી મેન રકમ છે, એટલે પંદર હજાર આપણો શું બનશે? પી બનશે, જેને મુદ્દલ કહેવામાં આવે, ઇંગ્લિશમાં એને પ્રિન્સિપલ કહેવાય. પ્રિન્સિપલ, પ્રિન્સિપાલ નહીં, હા, પ્રિન્સિપલ. આઠ ટકા, ટકા એટલે rate of interest, rate of interest એટલે વ્યાજ દર. શું કહેવાય છે આને? વ્યાજ દર. અને ટી એટલે સમયગાળો અથવા ટાઈમ, ત્રણ વર્ષનો સમયગાળો છે, તો ત્રણ આપણે વર્ષ લખી દઈએ. બધી જ કિંમતો રેડી છે, ખાલી મૂકવાની જ વાર છે. તો પીની કિંમત છે અહીંયા પંદર હજાર, આરની કિંમત છે આઠ, ટીની કિંમત છે ત્રણ, છેદની અંદર કેટલા મૂકવાના છે આપણે? સો. જે કંઈ જે કંઈ પણ ઉડે છે એ ઉડાવી દેવાનું. બે જીરો કેન્સલ, અહીંયા બે જીરો કેન્સલ. શું વધે છે? એકસો પચાસ ગુણ્યા આઠ ગુણ્યા ત્રણ વધે છે, બરાબર છે? ચલો, એકસો પચાસ ગુણ્યા આઠ આપણે કરીએ, પંદર અઠા એકસો વીસ એટલે કે બારસો એકસો પચાસ ગુણ્યા આઠ એટલે બારસો, અને બીજા ગુણ્યા ત્રણ તો કરવાના જ ને પાછા, એટલે એક હજાર ને બસો ગુણ્યા ત્રણ કરો એટલે બાર, બાર તરી છત્રીસ, છત્રીસો રૂપિયા આપણને શું મળ્યું? વ્યાજ મળ્યું, સિમ્પલ ઇન્ટરેસ્ટ મળ્યું, સાદું વ્યાજ આપણને મળે છે. લખી દઈએ ચાલો, એટલે આ લખીએ કે વ્યાજ બરાબર, સાદું વ્યાજ બરાબર છત્રીસો રૂપિયા, બરાબર છે, મળી ગયું. હવે આપણને વ્યાજ મુદ્દલ પણ જોઈએ છે. વ્યાજ મુદ્દલ એટલે શું? તો આપણે મિત્રો કોઈકને પૈસા આપ્યા હોય અમુક ટકા લેખે, તો આપણે શું કરીએ? આપણા પોતાના પૈસા તો લઈએ જ ને, બરાબર છે. આપણે આપણે જે આપીએ એ તો લેવાના જ, ઉપરથી જે એક્સ્ટ્રા વ્યાજ આપણને મળે છે એ પણ લેવાનું. તો એ બધા પૈસા ભેગા ભેગા આપણે લઈએ છીએ, એને આપણે વ્યાજ મુદ્દલ કહીએ છીએ, બરાબર છે ને? વ્યાજ મુદ્દલ કહીએ છીએ. તો જોજો અહીંયા વ્યાજ મુદ્દલ સૂત્ર શું આવશે, જો અહીંયા કરી દઈએ આપણે, પાછળ જગ્યા છે ને, તો વ્યાજ મુદ્દલ બરાબર જે આપણું મેન મુદ્દલ છે એ, આપણું મેન મેન જે આપણે મુદ્દલ આપી હતી એ, એટલે કે પ્રિન્સિપલ, અને પ્લસ પ્લસ આપણને જે વ્યાજ આપવું પડશે એને એ. તો આપણી જોડે કેટલા, આપણે કેટલા રૂપિયા આપ્યા હતા એ ભાઈને? પંદર હજાર રૂપિયા આપેલા. તો લખવાનું પંદર હજાર આપણું મુદ્દલ છે, અને બીજા વ્યાજ કેટલા મળ્યા? તો કે એ વ્યાજ આપણને મળે છે ત્રણ હજાર ને છસો રૂપિયા, ત્રણ હજાર ને છસો રૂપિયા વ્યાજ. આ બધું આપણે ગણીએ, પ્લસ કરો તો પંદર ને ત્રણ અઢાર અને છસો, અઢાર હજાર ને છસો રૂપિયા લેવાના થાય. આટલું આપણને વ્યાજ મુદ્દલ મળે છે. આ આપણને મળે છે વ્યાજ મુદ્દલ અને આ આપણને મળે છે સાદું વ્યાજ, બરાબર છે ને? કેટલા સિમ્પલ દાખલાઓ છે મિત્રો, ખૂબ સિમ્પલ અને મજા આવે એવા દાખલાઓ છે, ઇન્ટરેસ્ટિંગ છે, આપણને જીવનમાં ખૂબ કામ લાગે એવા દાખલાઓ છે. ચલો બીજું કરીએ છીએ આપણે હવે, સેમ દાખલો ફરીથી કરવાનો છે, બરાબર છે. એક જ મિનિટ મિત્રો, એક જ મિનિટ. અહીંયા છે ને રકમમાં કોઈ ભૂલ છે, આપણે એકવાર રકમ જોઈ લઈએ છીએ, એકવાર રકમ ચેન્જ ચેક કરી લઈએ છીએ, બરાબર છે. એક જ મિનિટ, કેમ કે રકમ સેમ ટુ સેમ ટાઈપ થઈને આવી ગઈ છે, પણ આપણે એકવાર પ્રેક્ટિસ વર્કને જોઈ લઈએ છીએ. મને ખાલી એક જ મિનિટ આપજો, એક જ મિનિટ મને આપજો. ઓકે, અહીંયા અહીંયા છે ને જોજો મિત્રો, તમે તમારી પ્રેક્ટિસ બુકમાં જોઈ લેજો. અહીંયા પંદર હજાર નથી, અહીંયા કેટલા છે? આઠ હજાર છે. કેટલા છે અહીંયા? પી બરાબર અહીંયા આપણને આપેલા છે આઠ હજાર. પી બરાબર આપેલા છે આપણને અહીંયા આઠ હજાર. રેટ ઓફ ઇન્ટરેસ્ટ આપણને આપી દે આપેલો છે છ ટકા, છ ટકા છે રેટ ઓફ ઇન્ટરેસ્ટ. અને ટી સમયગાળો આપણને આપવામાં આવેલો છે પાંચ, પાંચ વર્ષનો સમયગાળો આપણને આપવામાં આવેલો છે. સૂત્ર મૂકી દેવાનું, કિંમત મૂકી દેવાની અને પછી દાખલો ગણી લેવાનો. તો આઈ બરાબર કાં તો એસઆઈ બરાબર, તમે ગમે તે લખો છે ચાલે. આઈ બરાબર પીઆરટી, પીઆરટીના છેદમાં સો. ચલો પીની કિંમત છે આઠ હજાર, આરની કિંમત છે છ અને ટીની કિંમત છે પાંચ, છેદમાં સો. સો આ બે જીરો કેન્સલ થશે તો શું વધશે અહીંયા? એંસી ગુણ્યા છ ગુણ્યા પાંચ. આઠ, અહીંયા છ પંચા ત્રીસ કરી દઈએ ને આપણે તો વધારે ઇઝી પડશે. છ પંચા ત્રીસ અને આઠ તરી ચોવીસ અને બીજા બે ઝીરો બાકી રહી ગયા મૂકવાના, એટલે ચોવીસો રૂપિયા. ચોવીસો રૂપિયા જ આપણને મળે છે સાદું વ્યાજ. સાદું વ્યાજ કેટલું મળી ગયું આપણને? ચોવીસો રૂપિયા. અને હવે આપણે ગણી લઈએ છીએ વ્યાજ મુદ્દલ. હવે આપણે ગણી લઈએ છીએ અહીંયા વ્યાજ મુદ્દલ. વ્યાજ મુદ્દલ બરાબર સૂત્ર આવશે આપણું મુદ્દલ પ્લસ વ્યાજ, મુદ્દલ પ્લસ સાદું વ્યાજ. મુદ્દલની કિંમત આપણે કેટલી હતી? તો કે ભાઈ છ આઠ હજાર હતી. આઠ હજાર આપણી મુદ્દલ, એટલે અહીંયા આઠ હજાર મુદ્દલ પ્લસ વ્યાજ આપણને મળે છે ચોવીસો રૂપિયા, બે હજાર ને ચારસો રૂપિયા. તો આઠ હજાર પ્લસ ચોવીસો એટલે આઠ ને બે દસ અને ચારસો, દસ હજાર ને ચારસો રૂપિયા આપણને છેલ્લે વ્યાજ મુદ્દલ મળવાનું છે. છેલ્લે આપણને દસ હજાર ને ચારસો રૂપિયા વ્યાજ મુદ્દલ મળી જવાનું છે. ક્લિયર છે? ચાલો, હવે રીત થોડી બદલાશે, કારણ કે હવે દસ હજાર રૂપિયાનું પાંચ ટકા લેખે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું છે. હવે તમને મિત્રો ચક્રવૃદ્ધિ વ્યાજ ખબર પડી ગઈ ને કે વ્યાજનું પણ વ્યાજ એને ચક્રવૃદ્ધિ વ્યાજ કહેવાય. પણ આપણે આપણે શું કરવાનું છે? આપણે સૂત્ર શીખવાનું છે કે સૂત્ર શું આવશે. તો તમને સૌથી પહેલાં સૂત્ર શીખવાડી દઉં કે ભાઈ ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર શું આવે. તો મિત્રો ચક્રવૃદ્ધિ વ્યાજ નહીં, ચક્રવૃદ્ધિ જે વ્યાજ મુદ્દલ છે ને એનું સૂત્ર આપણને ખબર છે. ચક્રવૃદ્ધિ વ્યાજનું નહીં પણ ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલનું સૂત્ર છે, અને એ છે એ બરાબર પી કૌંસની અંદર વન પ્લસ આરના છેદમાં સો, અને એના ઉપર આપણે તમે લખી દેવાનું અહીંયા એન લખો તો પણ ચાલે અને ટી લખો ને તો પણ ચાલે. આ જે સૂત્ર છે ને મિત્રો, આ જે સૂત્ર છે ને આને કહેવાય છે ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલનું સૂત્ર. આને કહેવાય છે ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલનું સૂત્ર. ચલો, બધી વસ્તુ અહીંયા આપણને આપેલી છે. સૌથી પહેલાં પ્રિન્સિપલ આપણને આપેલું છે દસ હજાર રૂપિયા. દસ હજાર રૂપિયાનું પ્રિન્સિપલ છે. રેટ ઓફ ઇન્ટરેસ્ટ આપણને આપેલું છે પાંચ ટકા, પાંચ ટકા વ્યાજ દર છે અને સમયગાળો આપણને આપેલો છે એન અથવા તો ટી, એન બરાબર બે વર્ષ. આ બધી કિંમતો લખી દેવાની, પછી કાપાકૂપી કરવાની છે. પીની કિંમત છે દસ હજાર, તો અહીંયા દસ હજાર લખવાના છે. કૌંસની અંદર વન પ્લસ આરની કિંમત છે પાંચ અને એના છેદમાં સો, અને ઉપર આવશે અહીંયા કેટલા? તો કે ભાઈ બે. હવે અહીંયા જે પણ કંઈ કટ થાય છે તો ઉડાવો અને પાંચ ગુણ્યા વીસ કરો એટલે વીસ પંચા સો થઈ જાય છે ને, એટલા માટે કટ કર્યા. દસ હજાર અહીંયા શું વધશે? તો કે એક પ્લસ અહીંયા કંઈ નહીં એટલે ફરી એક છેદમાં વીસ અને ઉપર સ્ક્વેરનો સ્ક્વેર કરવાનો, દસ હજાર વીસ એકા વીસ પ્લસ વન, ખબર ને ક્રોસ ગુણાકાર, વીસ ગુણ્યા એક, વીસ એકા વીસ પ્લસ વન એટલે એકવીસ, એકવીસના છેદમાં વીસ, એકવીસના છેદમાં વીસ. પણ અહીં જો ઉપર બે હોય ને તો તમારે આ સંખ્યાને બે વાર લખવી પડે, કેમ કે તમને ખબર હશે આવી રીતે કે ભાઈ સ્ક્વેરમાં ડબલ કરી દેવાનું આવે, ઘનમાં ત્રણ કરવાના, ત્રણ વાર કરવા પડશે. હવે ઉડાવવાને જીરો જીરો કટ, આ જીરો જીરો કટ, પછી અહીંયા બે ગુણ્યા પચાસ સો, એવી રીતે બે ગુણ્યા પચીસ પચાસ. કઈ કઈ કિંમતો વધી ગઈ છે? તો કે પચીસ ગુણ્યા એકવીસ ગુણ્યા એકવીસ વધી, પાછળ કરી દઈએ આપણે અહીંયા, એટલે એ બરાબર પચીસ ગુણ્યા એકવીસ ગુણ્યા એકવીસ. હવે જો તમે પચીસના પચીસ રહેવા દો, એકવીસ ગુણ્યા એકવીસ એટલે એકવીસનો વર્ગ ચારસો ને એકતાલીસ થાય છે. ચારસો ને એકતાલીસ ગુણ્યા પચીસ આપણે કરવાના છે, તો રફમાં કરી દેવાનું તમારે, હું અહીં કરી દઉં છું, તમારે રફમાં કરવાના. જોજો, બે એકા બે, બે ચોક આઠ, બે ચોક આઠ, પાંચ એકા પાંચ, પાંચ ચોક વીસ, વધી પડી બે, પાંચ ચોક વીસ ને બે બાવીસ, પાંચ બે દસ, આઠ ને બે દસ ને અગિયાર, અગિયાર હજાર ને પચીસ રૂપિયા જે આપણને મળ્યા ને એ કુલ કિંમત છે. હા, આ વ્યાજ નથી, આમાં ભૂલ નહીં કરતા. સાદા વ્યાજમાં ખબર ને કેવું હતું, આપણને જે અહીંયા કિંમત મળતી હતી ને કેવી હતી, વ્યાજની કિંમત આપણને મળતી હતી. અહીંયા વ્યાજની કિંમત નથી મળતી, ડાયરેક્ટ આપણે કેટલા રૂપિયા લેવાના થાય છે ડાયરેક્ટ જ, કે ભાઈ દસ હજાર રૂપિયા આપેલા, પાંચ ટકા લેખે બે વર્ષનું, ડાયરેક્ટ હું કેટલા લઈ લઈશ, અગિયાર હજાર ને પચીસ. આમાં વ્યાજ કેટલું છે એને આપણે ગણવું પડશે. તો હવે ગણીએ આપણે કે ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર આપણું જે મુદ્દ, આપણું જે આ આવ્યું ને વ્યાજ, એ વ્યા સોરી આપણું જે આ જે સંખ્યા આપણને મળી ચક્રવૃદ્ધિ વ્યાજ વ્યાજ મુદ્દલ, આ વ્યાજ મુદ્દલમાંથી આપણે આપણે જે આપેલા પૈસા એટલે કે મુદ્દલ આપણે જે આપેલું ને મુદ્દલ, એ આપણે માઇનસ કરવાનું. તો વ્યાજ મુદ્દલ આપણને મળી ગયું અગિયાર હજાર ને પચીસ, અગિયાર હજાર ને પચીસ આપણને મળી ગયું વ્યાજ મુદ્દલ. અને આપણે આપ્યા હતા કેટલા, દસ હજાર રૂપિયા. અગિયાર હજાર પચીસમાંથી દસ હજારને માઇનસ કરો ને તો એક હજાર ને પચીસ રૂપિયા આપણને ચક્રવૃદ્ધિ વ્યાજ મળે છે. ત્રણ વર્ષમાં આપણને આટલું ચક્રવૃદ્ધિ વ્યાજ મળે આવી મળી આવે છે. ક્લિયર છે મિત્રો? આમાં ખાલી ભૂલ નહીં કરતા. આપણને સાદા વ્યાજમાં ડાયરેક્ટ પહેલી કિંમત જે આપણને મળે છે એ સાદું વ્યાજ જ મળે છે, અને વ્યાજ મુદ્દલ ગણવા માટે આપણે મુદ્દલમાં પ્લસ કરીએ. જ્યારે ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલમાં આપણને સૌથી પહેલાં જ વ્યાજ મુદ્દલ મળી જાય છે અને પછી એમાંથી આપણને કેટલું વ્યાજ મળ્યું એ વ્યાજને ગોતવા માટે આપણે મુદ્દલમાંથી એ સંખ્યાને માઇનસ કરી નાખવાની, એટલે આપણને મળી જાય છે. ચલો હજી એક પ્રેક્ટિસ કરીએ તો તમને બધું ક્લિયર થઈ જાય અને તમને પાકું આવડી પણ જાય. જો કરીએ છીએ બરાબર, ફરીથી સૂત્ર મૂકીએ આપણે સૌથી પહેલાં કે ભાઈ એ એ બરાબર પી પ્લસ કૌંસમાં વન પ્લસ આરના છેદમાં સો અને ઉપર આવશે અહીંયા એન. બધી કિંમતોનું લિસ્ટ કરી લેવાનું. પી બરાબર આવશે ચાલીસ હજાર, ચાલીસ હજાર. આર બરાબર રેટ ઓફ ઇન્ટરેસ્ટ આપણને આપેલો છે દસ ટકા અને એન આપણને આપેલા છે ત્રણ વર્ષ, ત્રણ વર્ષનો રેટ ઓફ ઇન ત્રણ વર્ષ દસ ટકા એટલે કે આપણને આપેલું છે. ચલો, બધી કિંમતો મૂકવાની છે અને તમને આવડે પણ છે. ચાલીસ હજાર આપણું પી છે પ્લસ એકના એક, આરની કિંમત છે દસ, આની છેદમાં છે સો, કૌંસ કરો અને એનની કિંમત છે અહીંયા ત્રણ. શું કટ થાય છે અહીંયા જો, તો કે આ ઝીરો અને આ ઝીરો તો કટ થઈ જવાનો છે, એટલે શું વધે છે અહીંયા ચાલીસ હજાર પ્લસ અહીંયા એક પ્લસ અહીંયા એકના છેદમાં દસ વધે છે, એટલે એકના છેદમાં દસ ઉપર આપણે ત્રણ મૂકવાના છે. હવે કરવું પડશે અહીંયા ક્રોસ ગુણાકાર. હવે કરવું પડશે અહીંયા ક્રોસ ગુણાકાર. દસ એકા દસ પ્લસ એક એટલે કે અગિયાર, અગિયારના છેદમાં દસ કેટલી વાર લખવાના? તો કે ભાઈ ત્રણ વાર. અગિયારના છેદમાં દસ, બીજી વાર અગિયાર છેદમાં દસ, ત્રીજી વાર પણ અગિયારના છેદમાં દસ. હવે જે કંઈ પણ કટ થાય છે એને કટ કરવાનું. એક ઝીરો કેન્સલ, આ ઝીરો કેન્સલ, આ ઝીરો કેન્સલ, આ ઝીરો કેન્સલ, આ ઝીરો કેન્સલ ને આ ઝીરો કેન્સલ. શું બચે છે લખી દો ફટાફટ. ચલો, તો ચાલીસ ગુણ્યા ચાલીસ, અહીંયા આવશે ગુણાકાર. બધી જગ્યાએ ભૂલો કરી નાખી છે ભાઈ, આપણે કરવાનો છે ગુણાકાર. આ સંબંધ ગુણાકારનો છે, બરાબર ને? ગુણાકાર અને અગિયાર ગુણ્યા અગિયાર ગુણ્યા અગિયાર, અગિયારનો ઘન કેટલો થાય ભાઈ? તેરસો ને એકત્રીસ થાય છે. કેટલો થાય છે? તેરસો ને એકત્રીસ. આપણે તો એકવાર ગણી લઈએ છે. ચલો, અગિયાર ગુણ્યા અગિયાર એટલે એકસો ને એકવીસ, એકસો એકવીસ ગુણ્યા અગિયાર કરવાના છે. એક એકા એક, એક દુ દુ, એક એકા એક, એક એકા એક, એક દુ દુ, એક એકા એક અને પતી ગયું. એક ત્રણ ત્રણ એક, બરાબર છે. તેરસો ને એકત્રીસ આપણો જવાબ થાય છે. તેરસો ને એકત્રીસ આપણો જવાબ થાય છે અને ચાલીસ લખવાના છે ખરા. તો જોજો અહીંયા ચાલીસ ગુણ્યા તેરસો ને એકત્રીસ, બરાબર. તેરસો ને એકત્રીસ ગુણ્યા ચાર આપણે કરવાના છે. હવે તેરસો ને એકત્રીસ ગુણ્યા ચાર કરીશું આપણે. ચાર એકા ચાર, ચાર તારી બાર, વધી પડી એક, ચાર તારી બાર વધી તેર, વધી પડી એક, ચાર એકા ચાર ને પાંચ. ત્રેપન હજાર ને ચોવીસ એવા સમથિંગ આપણે આપણા આવી રહ્યા છે. ત્રેપન હજાર ને ચોવીસ. અહીંયા પણ રકમમાં કંઈ ભૂલ છે, જવાબમાં લોચો છે, રકમમાં ભૂલ છે. રકમ ચેક કરીએ ભાઈ આપણે એકવાર, બરાબર છે. અહીંયા અહીંયા છે ને, અહીંયા છે ને મિત્રો, ચાલીસ હજાર નથી લાગી રહ્યું મને, દસ હજાર લાગી રહ્યું છે. તમે પણ એકવાર ચેક કરી લેજો સાહેબ. અને આ ટાઈપિંગમાં મિસ્ટેક થઈ ગઈ છે, બીજું કંઈ છે નહીં. અહીંયા છે ને દસ હજાર છે, હું એકવાર ચેક કરી લઉં છું.
મારા ખ્યાલ સુધીમાં દસ હજાર જ લાગી રહ્યા છે મને. દસ હજાર, ના ના, બરાબર છે, બરાબર છે, દસ હજાર નથી, બધું બરાબર જ આપણે કરેલું છે, કોઈ જગ્યાએ ભૂલ નથી, બરાબર, બધું બરાબર છે. ઓકે, આપણે કમ્પ્લીટ જગ્યાએ જઈ રહ્યા છે, બરાબર, આપણે કમ્પ્લીટ જગ્યાએ જઈ રહ્યા છે. તેરસો ને એકત્રીસ ગુણ્યા ચાર કરેલા હતા, ભૂસી કાઢીએ આપણે. ચાર એકા ચાર, ચાર તરી બાર, વધી પડી એક, ચાર તરી બાર અને તેર, વધી પડી એક, ચાર એકા ચાર ને પાંચ, પાંચ ત્રણ ચોવીસ અને આ જીરોના જીરો મૂકી દેવાના. ત્રેપન હજાર ને બસો ને ચાલીસ આપણને મળે છે વ્યાજ મુદ્દલ. ટોટલી આપણને ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ મળી જાય છે કેટલું? તો કે ભાઈ ત્રેપન હજાર ને બસો ને ચાલીસ, ત્રેપન હજાર બસો ને ચાલીસ રૂપિયા. હવે આપણને વ્યાજ શોધવું છે, વ્યાજ શોધવું છે તો વ્યાજ શોધવા માટે શું કરીએ છીએ આપણે? તો કે આ વ્યાજ મુદ્દલ જે છે ને ત્રેપન હજાર બસો ને ચાલીસ, એમાંથી આપણી જે મેન રકમ હતી કેટલી? ચાલીસ હજાર. તો એ ચાલીસ હજારને આપણે માઇનસ કરવાના, ચાલીસ હજારને માઇનસ કરવાના. તો ચાલીસને બીજા ત્રેપન એટલે કેટલા વધશે? તેર વધશે ને, તેર હજાર બસો ને ચાલીસ, તેર હજાર બસો ને ચાલીસ એ મિત્રો આપણને શું મળે છે? તો એ આપણને ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ મળે, ચક્રવૃદ્ધિ વ્યાજ આપણને મળી જાય છે. ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર શું આવશે? તેર હજાર બસો ને ચાલીસ. ક્લિયર છે? ચાલો, તો મિત્રો આ દાખલા હતા આપણા સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણના એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર દાખલા આપણે પૂરા કરાવ્યા. અને હવે આપણે આ આની પછીના વિડીયોની અંદર આની આગળના દાખલા જે બાકી રહી ગયા છે ને પાંચ છ સાત આઠ, એ પાંચ છ સાત આઠ દાખલા આપણે આની પછીના વિડીયોમાં પૂરા કરાવીશું. ત્યાં સુધી મિત્રો જે પણ વિદ્યાર્થીઓ નવા છે, પહેલી વાર વીડિયો જોઈ રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને પણ એક લાઇક કરજો જ, અને તમને વીડિયો ગમ્યો જ હશે અને ખાસ તમારા મિત્રો સુધી આ વિડીયોની લિંકને પણ શેર કરી દેજો.